હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ નું આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના વિજ્ઞાનનો અભ્યાસ કરતા હતા, બરોબર? એમાં બે પ્રકરણ આપણે પૂરા કરી લીધા સંપૂર્ણપણે. એનું આપણે વન શોટ રિવિઝન પણ એક વખત જોઈ લીધું. ચેપ્ટર નંબર વન પૂરું કર્યું અને ચેપ્ટર નંબર પાંચ. હવે આપણે ભૌતિક વિજ્ઞાનનું પેલું ચેપ્ટર લઈ આવીએ છીએ. કયું ચેપ્ટર છે? તો કે પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન, બરાબર? આ ચેપ્ટર આમ જોવા જાય ને તો ઘણા બધા વિદ્યાર્થીઓને થોડુંક ડિફિકલ્ટ એટલે કે હાર્ડ પડતું હોય છે, પણ હકીકતમાં આ ચેપ્ટર હાર્ડ છે જ નહીં. સાવ એટલું સહેલું મસ્ત મજાનું છે. પણ હા, જો તમે વસ્તુને ગોખવા ગયા તો તમને હાર્ડ લાગશે, બરાબર? જે વસ્તુ તમે સમજીને યાદ રાખશો ને એ એકદમ સરળતાથી યાદ રહી ગઈ છે. અહીંયા આપણે હળવેથી, શાંતિથી, મસ્ત રીતે સરળતાથી આપણે સમજશો તો બધા જ વિદ્યાર્થી મિત્રોને અહીંયા ને અહીંયા આવડી જાય એવી આપણે ટ્રાય કરશો, બરાબર? તો ચાલુ કરીએ આપણા ચેપ્ટરથી, બરાબર? હાલો, ચેપ્ટર નંબર નવ, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. ભાઈ, પ્રકાશ એટલે શું? પ્રકાશ એટલે શું? પેલો જ ક્વેશ્ચન થાય ને કે પ્રકાશ એટલે શું? તો કે જે સામે કંઈક તમને દેખાય, પ્રકાશ ઉત્પન્ન કરે છે એને કહેવાય પ્રકાશ. એવું છે? તો કે ના, એવું નથી. એની વ્યાખ્યા ચોક્કસ રીતે મસ્ત મજાની આપી છે, બરાબર? એની વ્યાખ્યા શું છે? તો કે આંખમાં સંવેદના ઉપજાવતા, આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને કહેવાય પ્રકાશ. એટલે કે કોઈ એક એવો પદાર્થ, એમાંથી ઉત્પન્ન થયેલું વિકિરણ એવું હોય છે કે તમારી આંખમાં જઈને એમાં કંઈક સંવેદના ઉત્પન્ન કરશે, એટલે એમાં કંઈક અસર કરશે, બરાબર? તમારી આંખમાં જઈને શું કરશે? એને કંઈક અસર કરશે. આ અસર કેની છે? તો કે વિકિરણની છે, બરાબર? કેની અસર હશે? તો કે વિકિરણની અસર હશે. એની ઈ કયું વિકિરણ હશે? તો કે વિદ્યુત ચુંબકીય વિકિરણ હશે. કયું વિકિરણ હશે? વિદ્યુત ચુંબકીય વિકિરણ, બરાબર? આ વિદ્યુત ચુંબકીય વિકિરણ તમારા આંખમાં જ્યારે પ્રવેશે છે ત્યારે તમારી આંખ કાંઈક સંવેદના ઉત્પન્ન કરે છે, બરાબર? એટલે કાંઈક તમારા આંખમાં ફેરફાર દેખાય છે, બરાબર? બરાબર? આ વિકિરણને શું કહેવાય છે? પ્રકાશ કહેવાય છે, બરાબર? શું કહેવાય પેલા? પ્રકાશ કહેવાય છે. હાલો, પ્રકાશની વ્યાખ્યા યાદ રહી. શું? આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને શું કહેવાય પેલા? પ્રકાશ કહેવાય છે. સામાન્ય રીતે પ્રકાશ છે ને એ ભાઈ તરંગ સ્વરૂપે ધરાવે, બરાબર ને? કયું સ્વરૂપ ધરાવે છે? તરંગ સ્વરૂપ ધરાવે છે. આ તરંગના બે પ્રકાર આવતા હતા, એક સમગત તરંગ અને એક લંબગત તરંગ, બરાબર? આપણે એમાં કઈ અત્યારે ડીપમાં જવાની જરૂર છે નહીં, બરાબર? આપણે અત્યારે શું યાદ રાખવાનું? સામાન્ય રીતે પ્રકાશ કેવું તરંગ, પ્રકાશ એ તરંગ સ્વરૂપ ધરાવે છે.
હાલો, આમાંથી તમારે આ વ્યાખ્યા એક યાદ રાખવાની છે કે ભાઈ પ્રકાશ કોને કહેવાય? તો કે આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને કહેવાય પ્રકાશ. ક્લિયર? આગળ જુઓ, વસ્તુ સાચી દેખાય છે. ભાઈ વસ્તુ શું કામ તમને દેખાય છે? આનું કંઈક રીઝન હોય ને ભાઈ, વસ્તુ દેખાય છે, શું કામ દેખાય છે? બરાબર? ડાયરેક્ટ તમને દેખાય છે? તો કે ના, નથી દેખાતી. અંધારામાં તમને દેખાય છે? તો કે ના, નથી દેખાતી. તો ભાઈ તમને કેમ અંધારામાં ન દેખાણી એ વસ્તુ? તમને અંધારામાં વસ્તુ કેમ ન દેખાણી? તમે લેમ્પ ચાલુ કર્યું તો જ શું કામ તમને દેખાણી? કારણ કે કારણ કે લેમ્પમાંથી આપણે એક જસ્ટ એક્ઝામ્પલ લીધું, લેમ્પમાંથી જે કોઈ પણ વિકિરણ નીકળે છે બહાર, બરાબર, જે કોઈ પણ તરંગ બહાર નીકળે છે, પેલા તો ઈ સપાટી સાથે અથડાય છે. કઈ સપાટી સાથે? તો કે તમારી સામે જે હોય, પુસ્તક હોય તો કે પુસ્તકની સામે ઈ તરંગ અથડાય છે. પછી એનું ઈ શું કરશે? તો કે પાછું ફેરવશે. એટલે કે આ પાછા ફેરવવાની ઘટનાને કહેવાય પરાવર્તન, બરાબર? આ પાછું ફેરવશે, આ પાછું ફેરવીને તમારા આંખમાં જશે, ત્યારે તમને ઈ વસ્તુ તમને દેખાય છે, બાકી દેખાય છે નહીં. વસ્તુ ક્યારે દેખાય? કે જ્યારે કોઈ એક પ્રકાશનું કિરણ આવ્યું અને કોઈ એક સપાટી સાથે ભટકાણું અને ઈ સપાટી સાથે ભટકાઈને પછી તમારા આંખમાં આવે, બરાબર ને? પછી તમારા આંખમાં આવશે ત્યારે તમને ઈ વસ્તુ દેખાય છે, બાકી વસ્તુ દેખાય છે નહીં. ડાયરેક્ટ તમે એમ કહો કે મારા આંખમાં પ્રકાશ આવે છે ને બીજી બધી વસ્તુ દેખાય છે, એવું કોઈ પોસિબલ બને નહીં, બરાબર? જુઓ, વસ્તુ સાચી દેખાય છે તો કે વસ્તુ વસ્તુ તેની પર પડતા પ્રકાશને પરાવર્તિત કરે છે અને આ પરાવર્તિત પ્રકાશ જ્યારે આપણી આંખો દ્વારા ગ્રહણ થાય છે ત્યારે આપણને વસ્તુ દેખાય છે. એટલે કે આપણી આંખો દ્વારા અંદર જાય છે ત્યારે આપણને વસ્તુ દેખાય છે. અહીંયા જુઓ, તમને એક આકૃતિ મસ્ત મજાની આપી છે કે અહીંયા સૂરજ દાદા બેઠા છે અથવા તો ઊભા છે અથવા તો એ ટીંગાય છે, જે તમારે કેવું હોય, બરાબર? એ સૂરજ દાદા છે. આ સૂરજ દાદાના પ્રકાશ અહીંયા કોઈ એક વસ્તુ રાખી છે, બરાબર? આ વસ્તુ ઉપર અથડાય છે અને વસ્તુ શું કરે છે? તો કે એના કિરણોને પરાવર્તિત કરે છે અને તમારી આંખમાં જવા દે છે. તમારી આંખમાં જાય છે એટલે હવે તમને ઈ વસ્તુ દેખાય છે, બરાબર? ક્લિયર? હવે જો અહીંયા એક મસ્ત મજાના ત્રણ કલર આપ્યા છે, લાલ કલર, લીલો કલર અને બ્લુ કલર, બરાબર? આ ત્રણ કલર આપ્યા છે, પણ તમારી આંખમાં એક માત્ર એક જ કલર જશે. કયો કલર જશે? લાલ કલર. શું કામ? કારણ કે આ સૂરજ દાદાએ જે કોઈ પણ વિકિરણ અંદર જવા દીધા હતા, એટલે કે ફેંક્યા હતા, આ વિકિરણમાંથી આ ઉપરની તરફ આપણી આંખ છે એટલે અહીંયા કયો તરંગ આવે છે? તો કે લાલ કલરનો જ આવે છે. એટલે આ વસ્તુ આપણને કેવું દેખાય છે?
લાલ રંગની જ દેખાય છે, બરાબર? કારણ કે લાલ રંગનું જે પરાવર્તન કરે છે. હમણાં જો અહીંયા આપણી આંખ અહીંયા હોત નીચેની સાઈડ તો શું થાત? તો કે મને આ વસ્તુ આ બ્લુ રંગની દેખાત, પણ અત્યારે મને બ્લુ રંગની દેખાય નહીં. કાં? તો કે મારી આંખમાં જે કોઈ પણ પ્રકાશ આવે છે એ લાલ કલરમાંથી ઉત્સર્જિત થઈને આવે છે. ક્લિયર? બરાબર? રેડી? હવે શું કામ વસ્તુ દેખાય છે? પ્રકાશ એટલે શું, તેનું સ્વરૂપ જણાવો. ખબર પડી ગઈ? હાલો, પ્રકાશ એટલે શું? તો કે આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહેવાય. એનું સ્વરૂપ કયું છે ભાઈ? તો કે તરંગ સ્વરૂપ છે, બરાબર? આગળ, વસ્તુ શું કામ દેખાય? તો કે વસ્તુ ઉપર પ્રકાશ આપાત થાય અને એ આપાત થઈને ભટકાઈને પછી પાછો આવે છે, બરાબર? એ પાછો આવે છે એટલે તમને વસ્તુ દેખાય છે અને એ આંખમાં તમારી જાય છે. રેડી? એટલે તમને એ વસ્તુ દેખાય છે. ક્લિયર આપણા બે ક્વેશ્ચન? જોઈએ આગળનો ક્વેશ્ચન. ચાલો, પ્રકાશનું પરાવર્તન એટલે શું અને તેના પ્રકારો જણાવો. બરાબર? પ્રકાશનું પરાવર્તન એટલે શું અને એના પ્રકાર જણાવવાના છે. તો ચાલો ભાઈ, પ્રકાશનું પરાવર્તન વિશે અભ્યાસ કરીએ. હવે કોઈ એક સપાટી સાથે તમારા પ્રકાશના કિરણો આપાત થાય છે. શું થાય છે? આપાત થાય છે. આપાત એટલે કે આવે છે, સાદી ભાષામાં આમ કહેવાય, બરાબર? પ્રકાશના કિરણો કોઈ એક સપાટી ઉપર આવે છે અને અહીંયાથી ભટકાઈને તમારી આંખમાં જાય છે. તો ભટકાઈને જ્યાં જાતા હોય, બરાબર, ભટકાઈને અથડાઈને જ્યાં જાતા હોય ઈ જાતુ કિરણને કહેવાય પરાવર્તિત કિરણ, બરાબર? ઈ કિરણને કહેવાય પરાવર્તિત કિરણ. જો કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશને પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. એક સિમ્પલ ઉદાહરણ લઉં. માની લ્યો કે કોઈ એક ભલે અહીંયા એક સપાટી છે, બરાબર? આ સપાટી છે, આ સપાટીને સમતલ સપાટી કહેવાય. હવે અહીંયાથી એક આપણા સૂરજ દાદા છે, આ સૂરજ દાદા, આ સૂરજ દાદાનું એક વિકિરણ આવ્યું, એટલે કે એક પ્રકાશનું કિરણ આવ્યું. જો બરાબર, આ જે કિરણ રહ્યું, આ કિરણ, આ કિરણને કહેવાય આપાત કિરણ. શું કહેવાય? આપાત કિરણ, બરાબર? જે સૂરજ દાદાએ મોકલ્યું છે ઈ કિરણને કહેવાય આપાત કિરણ. આથી વધારે સિમ્પલ ન થાય હો. હવે આ કોઈ એક વસ્તુની સપાટી છે, આ સપાટી પાસે અથડાઈને પાછું ફરે છે. ભાઈ આમ વહી ગયું, સપાટી શું કરે છે? ઈ કિરણને ધકેલી દે છે, આ કિરણને ધકેલી દે છે, બરાબર? ભટકાઈને પાછા વળવાની આ ઘટનાને અથવા તો આ કિરણને શું કહેવાય છે? પરાવર્તિત કિરણ. અને આ ઘટનાને કહેવાય પરાવર્તન. શું કહેવાય? પરાવર્તન, બરાબર ને? આ કિરણને કયું કિરણ કહેવાય? પરાવર્તિત.
કિરણ, બરાબર? આ કિરણને કહેવાય પરાવર્તિત કિરણ. રેડી? અને આ ઘટનાને કહેવાય પરાવર્તન. પરાવર્તન થાય તો જ તમને વસ્તુ દેખાય, બાકી દેખાય નહીં. એક માર્કમાં લોજિક વાળો ક્વેશ્ચન મૂકવો હોય તો આ મૂકી દઈએ, શાના કારણે તમને વસ્તુ દેખાય છે? શાના કારણે તમને વસ્તુ દેખાય? પરાવર્તનને કારણે તમને વસ્તુ દેખાય, બરાબર? કેના કારણે? પરાવર્તનને કારણે તમને વસ્તુ દેખાય છે. હાલો, તો પરાવર્તનની વ્યાખ્યા યાદ રહી જાય કે ન રહી જાય? તો કે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ આપાત થાય છે, બરાબર? આ આપાત થઈને પ્રકાશને પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. ક્લિયર આટલું? બરાબર? હવે ભાઈ, પ્રકાશના પરાવર્તનના બે નિયમો છે. કેટલા નિયમો છે? બે નિયમો છે, તો આપણે યાદ રાખવાના છે. પેલો નિયમ, સોરી, પ્રકાશના પરાવર્તનના પ્રકારો છે, નિયમો તો પછી આવશે, બરાબર? જો અહીંયા રહ્યું નિયમો છે, બરાબર? પછી પણ પેલા પ્રકાશનો પરાવર્તનના પ્રકારો. પ્રકાશના પરાવર્તનના પ્રકારો કેટલા છે? તો કે પ્રકાશના પરાવર્તનના પ્રકારો બે છે. ક્યાં ક્યાં છે? તો કે એક તો છે નિયમિત પરાવર્તન અને એક તો છે અનિયમિત પરાવર્તન, બરાબર? પ્રકાશના પરાવર્તનના નિયમો કેટલા? તો કે બે. એક પ્રકાશના નિયમિત પરાવર્તન અને એક પ્રકાશનું અનિયમિત પરાવર્તન. તો ચાલો, નિયમિત પરાવર્તન કોને કહેવાય? નિયમિત પરાવર્તન કોને કહેવાય? તો કે એવો કોઈ પ્રકાશના કિરણો કે જે સમતલ સપાટી પાસે અથડાય છે અથવા તો સમતલ સપાટી પાસે પ્રકાશના કિરણો આપાત થાય છે. માની લ્યો કે અહીંયા સૂરજ દાદા છે, બરાબર? આ સીધે સીધું કિરણ આવ્યું કે ન આવ્યું? બરાબર? આ કિરણને જોવો જોઈએ, હરખી હરખી રીતે આમ પરાવર્તિત કરી નાખ્યું કે ન કરી નાખ્યું? તો કે હા, કરી નાખ્યું, બરાબર? અને આ સપાટી કેવી સપાટી છે? તો કે સમતલ સપાટી, બરાબર? સમતલ સપાટી. માની લ્યો કે કોઈ એક બીજું કિરણ અહીંયા આવ્યું, આ બીજા કિરણ ભટકાઈને ક્યાં જશે? તો કે આવી રીતે, એટલે કે ચોક્કસ દિશામાં જ પાછા ફરશે, ચોક્કસ દિશામાં જ પાછા ફરશે. અને જેટલું અહીંયા જેટલા અંતરે આવતો એટલા જ અંતરે એ પાછા ફરશે, બરાબર? એટલા જ કિરણો એ જ દિશા, એથી વિરુદ્ધ દિશામાં પાછા ફરશે, બરાબર? આવા પ્રકાશના પ્રકાશના પરાવર્તનને કહેવાય નિયમિત પરાવર્તન. એટલે કે ચોક્કસ કોઈ એક કિરણપુંજ સપાટી સાથે અથડાય છે અને એ કઈ સપાટી છે? સમતલ સપાટી. સમતલ સપાટી સાથે અથડાય છે અને ચોક્કસ દિશામાં જ પરિવર્તન પરાવર્તિત કિરણ તરીકે જોવા મળશે, બરાબર? આવા આવા પરાવર્તનના પ્રકારને કહેવાય નિયમિત પરાવર્તન, બરાબર?
ક્લિયર થઈ ગયું? ચાલો, અનિયમિત પરાવર્તન કોને કહેવાય? તો કે આનાથી વિરુદ્ધ ભાઈ. એટલે કે કોઈ એક માની લ્યો કે અહીંયા ખરબચડી સપાટી છે ભઈલા, આ કઈ સપાટી છે? તો કે ખરબચડી. મોટા ભાગની બધી જ વસ્તુઓ કેવી હોય? તો કે ખરબચડી હોય, બરાબર? આ ખરબચડી સપાટી ઉપર પ્રકાશના કિરણો આપાત થાય છે તો એની ચોક્કસ દિશા કઈ નિશ્ચિત હોતી નથી. દિશા એની કઈ નિશ્ચિત હોતી નથી. રેડી? કોક અહીંયા પસાર થયું, આમ નામ નીકળી જાય, બરાબર? આમ જોઈ શકો છો, જો આ આપાત કિરણ તો બધી બાજુ સરખા છે, બરાબર? સરખી રીતે આપાત થાય છે, પણ આ સપાટી કેવી છે? તો કે ખરબચડી સપાટી. આ ખરબચડી સપાટીને કારણે પાછા ફરતા કિરણો એટલે કે પરાવર્તિત કિરણો ચોક્કસ જાતા નથી, અનિયમિત રીતે એનું વિકિરણ થાય છે, અનિયમિત રીતે એનું આ આગળ પાછળ દિશામાં તે વહી જાય છે, બરાબર? એટલે જ એને કીધું છે અનિયમિત પરાવર્તન અથવા તો ડિફ્યુઝ પરાવર્તન. ચલો, ક્લિયર? ખરબચડી સપાટીમાં કેવું પરાવર્તન થાય? અનિયમિત પરાવર્તન થાય, બરાબર? સમતલ સપાટીમાં જ માત્ર નિયમિત પરાવર્તન થાય. રેડી? તો સમતલ સપાટી કોને કહેવાય? તો કે આમ તમારે જો આઈડિયલી પરિસ્થિતિ લેવી હોય તો તમે કાચ લઈ શકો. હકીકતમાં તો કાચ પણ એ કેવો છે? તો કે અનિયમિત છે, જેને ઝૂમ કરીને જોવો તો બરાબર અનિયમિત છે, પણ આમ જોવા જઈએ તો એને આપણે સમતલ સપાટી લઈ શકાય. ચલો, ક્લિયર એટલું? હાલો, એના પછીનો ક્વેશ્ચન છે આપણા માટે, આપણા માટે most I M P question, most I M P question, બરાબર? કેટલા માર્કમાં છે? તો કે બે માર્ક્સમાં પૂછાઈ જાય છે, બરાબર? કેટલા માર્ક્સમાં? બે માર્ક્સમાં પૂછાઈ જાય છે. આ બધા આ બે બે નિયમ અત્યારે ને અત્યારે યાદ રહી જવા પડે, બરાબર? હાલો જુઓ, આપાત કોણ અને પરાવર્તન કોણ, એનો પહેલો નિયમ છે, બરાબર? પરાવર્તનના નિયમોમાં પહેલો નિયમ, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. તો આપાત કોણ કોને કહેવાય અને પરાવર્તન કોણ કોને કહેવાય એ પેલા આપણે જોવું પડશે ને, બરાબર? હાલો જુઓ, તમને કહું, અહીંયા કોઈ એક સપાટી છે, બરાબર? આ સપાટી છે અને આ સપાટીને દોરેલ લંબ, આ સપાટીને દોરેલ લંબ, બરાબર? હવે કોઈ એક પ્રકાશનું કિરણ અહીંયા આમ આવે છે અને પ્રકાશનું કિરણ અહીંયા અથડાય છે, સપાટી સાથે પ્રકાશનું કિરણ અથડાય છે, તો આ કિરણને કયું કિરણ કહેવાય? તો કે આપાત કિરણ, બરાબર ને? હવે અથડાઈને પાછું ફરે છે, તો આ પાછું ફરે એ કિરણને કયું કિરણ કહેવાય? પરાવર્તિત કિરણ, બરાબર ને? આ કિરણને કહેવાય પરાવર્તિત કિરણ. હવે ધ્યાન રાખજો, આ આપાત કિરણ, આ પરાવર્તિત કિરણ અને આ સપાટીને દોરેલ લંબ. રેડી? આપાત કિરણ અને સપાટીને દોરેલ લંબ વચ્ચે જે કોઈ પણ ખૂણો બને છે, એટલે કે અહીંયા જે ખૂણો બને છે એ ખૂણાને કહેવાય આપાત કોણ. શું કહેવાય? આપાત કોણ. આપાત કોણ. કયો કોણ કહેવાય? આપાત કોણ. કોને આપાત કોણ કહેવાય? તો કે આપાત કિરણ અને સપાટીને દોરેલ લંબ વચ્ચે જે કોઈ પણ ખૂણો બને છે એને કહેવાય આપાત કોણ. ક્લિયર? તો આનાથી વિરુદ્ધ પરાવર્તિત કોણ કોને કહેવાય? પહેલા તમને ખબર જ હોવી પડે હવે. તો કે ભાઈ પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલ લંબ વચ્ચે જે કોઈ પણ ખૂણો હોય એને કહેવાય પરાવર્તિત કોણ. બરાબર? એને શું કહેવાય? પરાવર્તિત કોણ. ચાલો, અથવા તો એને કહેવાય પરાવર્તન કોણ, અથવા તો શું કહેવાય એને? પરાવર્તન કોણ. ચલો, કોણ વિશે ખબર પડી ગઈ. આપાત કોણ કોને કહેવાય? તો કે આપાત કિરણ અને સપાટીને દોરેલ લંબ વચ્ચે જે કોઈ પણ ખૂણો બને એને કહેવાય આપાત કોણ. બીજું, પરાવર્તિત કોણ કોને કહેવાય? તો કે આ પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલ લંબ વચ્ચે જે કોઈ પણ ખૂણો બને એને કહેવાય પરાવર્તિત કોણ અથવા તો પરાવર્તન કોણ કહેવાય. ક્લિયર? હાલો, હવે પેલો આપણો નિયમ જોવો છે. આ પેલો નિયમ જુઓ પેલા. આપાત કોણ એટલે કે આવડો આ કોણ અને પરાવર્તન કોણ હંમેશા કેવા હોય છે? સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. પેલો નિયમ હતો આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હોય? તો કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. આઈ એટલે કોણ? તો કે આઈ એટલે ઇન્સિડન્સ રે. ઇન્સિડન્સ રે એટલે કે આપાત કિરણ, બરાબર? આ અહીંયા આઈ આપ્યું છે એટલે કે ઇન્સિડન્સ એંગલ એટલે કે આપાત કોણ, બરાબર? અને આ ભાઈ જે કિરણ પરાવર્તિત કિરણ છે એને કહેવાય રિફ્લેક્ટિવ રેસ. શું કહેવાય એને? કહેવાય રિફ્લેક્ટિવ રે, બરાબર? અને એનો જે ખૂણો બન્યો છે એને કહેવાય રિફ્લેક્ટિવ એંગલ, એટલે કે રિફ્લેક્ટિવ ઉપરથી આવ્યું આર અને ઇન્સિડન્સ ઉપરથી આવ્યું આઈ, એટલે કે આઈ બરાબર આર. એનો મતલબ એમ કે ભાઈ આ ખૂણો જો તમારે ચાલીસ ડિગ્રીનો હોય તો પરાવર્તિત ખૂણો પણ ચાલીસ ડિગ્રીનો જ હોય. ક્યારે? સમતલ સપાટીની વાત થાય છે, બરાબર?
રેડી? હાલો, રેડી ને ભઈલા? હવે એમ કહું કે અહીંયા જો આપાત કોણ આપાત કોણ સાઠ ડિગ્રીનો હોય તો પરાવર્તિત કોણ કેટલા ડિગ્રીનો હોય? તો કે સાઠ ડિગ્રીનો જ હોય. શું કામ? કારણ કે પ્રકાશના પરાવર્તનનો નિયમ, પહેલો નિયમ એવું કહે છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા કેવા હોય છે? સમાન હોય છે. એટલે કે આઈ બરાબર આર. રેડી? જોઈએ આગળ બીજો નિયમ આપણો. આપાત કિરણ અરીસાની સપાટી, અરીસાની આપાત બિંદુ આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા જ એક જ સમતલમાં હોય છે. ફરીથી શું કહે છે? તો કે ભાઈ અહીંયા આ આપાત કિરણ, આ આપાત કિરણ સપાટીને દોરેલ લંબ, આ સપાટીને દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ અને પરાવર્તિત કિરણ આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. અહીંયા આકૃતિ જો તમને આપી છે, બરોબર? જો આ આપાત કિરણ, આ સપાટીને દોરેલ લંબ અને આ પરાવર્તિત કિરણ. હવે અહીંયા તમારે આ આપાત બિંદુ એ સપાટી પર દોરેલ લંબ આ ન લખવું હોય તો કાંઈ વાંધો નહીં. તમારે શું લખવાનું? આપાત કિરણ, સપાટીને દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ, આ શું છે? ત્રણેય એક જ સમતલમાં હોય છે. આ આપણો બીજો નિયમ, આ આપણો બીજો નિયમ, એટલે કે બધા એક જ સીધી રેખામાં, એક જ સીધી સપાટીમાં હોય છે, બરાબર? આ બોર્ડને તમે સમતલ સપાટી તરીકે લઈ શકો. આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આ પરાવર્તનનો બીજો નિયમ. હાલો, અહીંયા નહીં યાદ રાખવાનો ટ્રાય કરો. પહેલો નિયમ શું કીધું? આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હોય છે? હંમેશા સમાન હોય છે. બીજો નિયમ શું કીધું? આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલ લંબ આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. ક્લિયર? રેડી? આ આપણા માટે બે માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? બે માર્ક્સ માટે most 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 I M P question છે. આકૃતિ દોરી નાખો ને હળવેક દઈને આપાત કોણ ને પરાવર્તન કોણ, બરાબર? ક્લિયર આટલું? હાલો, હવે જોઈએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં આગળના ક્વેશ્ચન, બરાબર? તો મળીએ વિદ્યાર્થી મિત્રો આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બરાબર?